Morning, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે સવારના સાડા દસ. મમ્મી, અત્યારે
હા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાયને. ચાલો તો આજ નવરા ફ્રી ફ્રી બહુ મોડા થયા છે આજે, તો બ્લોગ મોડો ચાલુ કર્યો છે.
હમ
અને કો હવે જો તારી રસોઈ બનાવું છું, સ્કૂલે જવાનું હોય ને, કોબી બટેટાનું શાક, રોટલી ને દાળ ભાત.
હમ હમ
તો ચાલો બધા આવી જાઓ જમવા.
હમ.
ગાઈસ, તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અમે હું આવી છું ટેરેસ ઉપર આદુ સુકવવા. તો જો તમને બતાવું, અત્યારે શિયાળાની સિઝનમાં આદુ લઈને એનો સૂંઠ પાવડર બનાવવી છે. તો તમે આ બાર મહિનાની સૂંઠ સરસ તમારે સ્વાદવાળી થાય છે અને સુગંધ પણ સરસ આવે છે. જો તમને આ ટ્રાય કરજો ઘરે પણ તમે, બહુ મસ્ત થાય છે. આને સૂકવી દેવાનું, સાવ સુકાઈ જાય પછી મિક્સરમાં પીસી લેવાની. તો અમે તો આ રીતને ઘરે જ બનાવી છીએ, તો તમે પણ ટ્રાય કરજો. તો આજે મમ્મીની તબિયત થોડીક બરાબર નથી એટલે કીર્તન નહીં આવે. કાલનો વિડીયો તમને કેવો લાગ્યો? કાલ અંબાજીમાંના દર્શન કરાવ્યા તમને આટકોટ મંદિરના, અને આજે તમને કાલની ક્લિપ બતાવશું થોડી ઘણી. અમે સરધાર સ્વામિનારાયણ મંદિર પણ ગયા હતા, એની આજ વિડીયો તમને જોવા મળી જશે. અને આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં અને કીર્તન હવે સ્કૂલેથી હમણાં આવતો જ હશે, સાડા પાંચ તો થઈ ગયા છે. જો તમે ટેરેસ ઉપર આવ્યા છે. આજ ઠંડી પણ ઓછી છે, ખૂબ જ વાતાવરણ સરસ છે આજે અને ઠંડી પણ ઓછી છે, બહુ જ નથી આજ. આ અમારો કોમન પ્લોટ છે, મંદિર છે, જોઈ શકો છો તમે બધા, ગાર્ડન છે બધું. તો હું અહીંયા આવી હતી ટેરેસ ઉપર સૂંઠને એટલે આદુને સુકવવા. તો ચાલો હું નીચે આવી ગઈ છું, તો પૂછી મમ્મીને કેમ છે? આજ તો થોડોક ફેર છે કાલ કરતા. તો જય શ્રી કૃષ્ણ.
હાય ગાઈઝ, હાલો તો આજે તમને સ્વામિનારાયણ મંદિર સરધારનો વિઝિટ કરાવીએ. તો તમે જુઓ, આગળ દેખાય છે તો સ્વામિનારાયણ મંદિર સરધાર. તો આજે એની આપણે મુલાકાત લઈએ. બહુ ભવ્ય અને દિવ્ય મંદિર છે. અત્યારે આપણને સામેથી જ ભગવાનના દર્શન થઈ રહ્યા છે.
બહુ ભવ્ય મંદિર છે મિત્રો.
આની સત્સંગ સભા દરરોજ આવે છે ને કા?
ડેઈલી Ghar sabha રાતે અહીંથી પ્રસ્તુત થાય છે.
ડેલી રાતે આવે છે.
તો આપણે મંદિરના દર્શન કરીએ. આ છે મંદિરનું પટાંગણ, આપ જોઈ રહ્યા છો. આ છે ભવ્ય મંદિર. અહીં છે પાર્કિંગ એરિયા. આ ગેટ નંબર બે છે, આ સાઈડ ગેટ નંબર એક છે. તો ચાલો મિત્રો, આપણે આજે મંદિરના દર્શન કરીએ. Shree Swaminarayan Mandir Sardhar, જે નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી દ્વારા મંદિરનું નિર્માણ થયેલું છે. બહુ ભવ્ય અને દિવ્ય મંદિર છે, આપ જોઈ શકો છો. સિદ્ધિવિનાયક ગણપતિ મહારાજ. ડેઈલી અહીંથી Ghar sabha નિત્ય સ્વરૂપદાસજીની લક્ષ ચેનલમાં લાઈવ આવે જ છે રાતે નવ વાગે. ગઢપુર પ્રસાદીની બધી યાદી રૂપી છે. ભગવાનની બધી પ્રસાદીની વસ્તુઓ છે. અને ભગવાનની
નિષ્કુળાનંદ કહે, નિષ્કુળાનંદ કહે નહીં મટે, સાચો કહું ખાય સમજી. જનની જીવો રે ગોપી ચંદની. સ્વામિનારાયણ.
તો આ અહીંથી હરિજીવનદાસ સંત આશ્રમ સભા મંડપ, ડેઈલી ઘર સભા અહીંથી લાઈવ થાય છે. ડેઈલી ઘર સભા આ સભા મંડપમાંથી લાઈવ થાય છે.
કેવા ભગવાન બેઠા છે આમ જો,
સરધારમાં માકોડોનું કલ્યાણ મોક્ષ કરતા ભગવાન સ્વામિનારાયણ. આખા બધા દ્રશ્યો આપેલા છે અહીંયા. પ્રસંગ લીલા,
પ્રસંગ લીલા.
સરધારમાં સંતોની ભોજન પંક્તિમાં પીરસતા ભગવાન સ્વામિનારાયણ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ ઉજવતા. અત્યારે તડકાના હિસાબે કંઈ આપણને દેખાય નહીં આમાં, અંજવાળાના હિસાબે અંદરનું ચિત્ર કંઈ આપણને ક્લિયર નહીં દેખાય, પણ આવો કંઈક મંદિરનો માહોલ છે. અહીંથી અન્નક્ષેત્ર છે જે ડેઈલી હરિભક્તોને બપોરે અને સાંજે અન્નક્ષેત્ર ચાલુ જ હોય. આ મંદિરનું ગ્રાઉન્ડ છે આખું. બહુ ભવ્ય અને દિવ્ય મંદિર છે. નિત્ય સ્વરૂપદાસજીનું એક સ્વપ્ન હતું, છોકરાઓને અહીંયા વિદ્યાર્થીની સ્કૂલ પણ ચલાવે છે, ગુરુકુલ, એ પણ એકદમ ફ્રી ઓફ છે. ત્યાર પછી હોસ્પિટલ પણ ચલાવે છે, તે પણ એકદમ ફ્રી છે. કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. આ મંદિરનો મેન એન્ટ્રી ગેટ છે, હરી મુખ્ય પ્રવેશ દ્વાર. ઓલો બીજો ગેટ છે, મુખ્ય પ્રવેશ દ્વાર આ છે. તો આજે આપણે તો આજે આપણે મિત્રો સરધાર સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા, જોયા આપણે. ચાલો, જય સ્વામિનારાયણ.
તો વાગી ગયા છે છ ને બે સાંજના. અને મમ્મી શાકભાજી લઈને આવી ગયા.
શાકભાજી લઈને આવી ગયા ને જો ટમેટા મસ્ત મસ્ત હતા તો ટમેટાની ડીશ બનાવું છું મસાલાવાળી. હાલો ખાવા છે તો હાલો આવી જાઓ બધા.
હા.
આ તો ઓળાનો વારો છે, ઓળો બનાવવાનો છે, ઓળો ને ખીચડી ને.
હમ આપણું રીંગણા ઓળા, રીંગણાના ઓળાનું શાકભાજી આવી ગયું છે બધું. તો મમ્મી અત્યારે ઓળો બનાવે છે. આપણો ઓળો બની રહ્યો છે અહીંયા, અને અહીંયા આપણી ખીચડી.
શિયાળાની ઠંડીમાં ઓળો ખાવાની ખૂબ જ મજા આવે છે.
હમ
તો અમારા ઘરમાં તો બધાયને એટલો ઓળો ભાવે છે.
બધાયને ભાવે.
હા, બધાયને બહુ જ ભાવે છે.
હા, તો બસ આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.